લોકસભા ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નેતાઓ માટે જાણે પક્ષ પલટાની ઋતુ ચાલી રહી છે. આ સૌની વચ્ચે એક રાજ્યમાં સત્તાધારી પાર્ટી બીજેડી મોટી મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. ઓડિશામાં સત્તાધારી પક્ષ બીજુ જનતા દળને શનિવારે મોટો ઝટકો લાગ્યો છે. મળતી માહિતી અનુસાર પાર્ટીના કેન્દ્રાપડા લોકસભા બેઠક પરથી વર્તમાન સાંસદ તથા લોકપ્રિય અભિનેતા અનુભવ મહાંતીએ પાર્ટીના સભ્ય પદેથી રાજીનામું આપી દીધું હતું. બીજેડીના સાંસદ અનુભવ મહાંતીએ તેમનું રાજીનામું બીજેડી પ્રમુખને મોકલી દીધું છે. જો કે ફક્ત સાંસદ અનુભવ મહાંતી જ નહીં પણ કોરઈ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય આકાશ દાસ નાઇક અને ભુવનેશ્વરથી પૂર્વ ધારાસભ્ય પ્રિયદર્શી મિશ્રાએ પણ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. મહત્વનું છે કે રાજીનામા બાદ પ્રિયદર્શી મિશ્રા ભાજપમાં જોડાયા છે. જો કે અન્ય બે અભિનેતાથી તેના નેતા બનેલા આકાશ તથા અનુભવ હાલ તેમની સ્થિતિ સ્પષ્ટ કરી શક્યા નથી. જ્યાં બીજી તરફ ચર્ચા એવી છે કે બંને ભાજપમાં જોડાઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.